શું નામ તમારું?
મારું નામ ભાવેશભાઈ સોમાણી, સરપંચ શ્રી રાણીપર.
શું કહેશો, જે રીતના વરસાદ અવિરત પડી રહ્યો છે
વરસાદ છેલ્લા 2 દિવસથી મેઘરાજાની મહેર થઈ છે કે 2 દિવસથી અમારે આ ગામનું ડેમ 2 દિવસથી છલકાઈને અત્યારે હાલમાં ઓવરફ્લો થઈ ગયું છે. 2 દિવસ પહેલાં આ ડેમમાં ટીપું પાણી નહોતું.
અને અત્યારે કઈ પરિસ્થિતિમાં?
અત્યારે પરિસ્થિતિમાં કે 2 દિવસથી એક ધારો વરસાદ રહેતો નથી અને 2 દિવસથી એક ધારો વરસાદ વરસી રહ્યો છે અને અમારા ખેડૂતમાં એવી ખુશીનો માહોલ છે કે એની વાત પૂછોમાં.
જે રીતના હવામાન વિભાગે આગાહી કરી છે, વધુ વરસાદ પડશે તો રાણીપર ગામની કેવી પરિસ્થિતિ થાય?
હા, અમારે વધુ વરસાદ પડે તો આ ઓમ પરિસ્થિતિ તો અત્યારે એવું બહુ નથી કે જો કે આ ડેમની પાળ થોડીક પાકી થઈ ગઈ, અમારે કોઈ પહેલાં તૂટવાની શક્યતા રહેતી. હાલ અમારા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાની એ અમારા ગામનું ડેમ ધ્યાને લઈ અમારા ગામમાં પેસિંગથી પાળ કમ્પ્લીટ કરી દીધી છે, તો અમારે ઓમ અત્યારે તૂટવાની શક્યતા હાલ કોઈ ન રહે. આ ગામ અત્યારે તો હાલ તો અમારે રાણીપર પૂરતું જ છે. પહેલાં કેનાલના માધ્યમથી પહેલાં 2-3 ગામને પૂરું પાડતું, પણ થોડોક 8-10 વર્ષથી તો અમારા ગામ પૂરતું જ કામ આવે. વેળાવળ અત્યારે હાલમાં બાજુનું ગામ વેરાવળ છે, વેરાવળવાળા અહીંથી આ પાણીનો લાભ લે છે.